સો રોકિંગ મેહોણા અને કડીથી ખાસ મહેમાન આવે છે. અ, શું નામ તમારું, ક્યાંથી આવ્યા છો?
અતુલભાઈ.
અતુલભાઈ પટેલ. હા, મારા વડીલ છે જયંતિભાઈ પ્રજાપતિ, નવીનભાઈ રામી, અક્ષયભાઈ પરમાર, પંકજભાઈ દેસાઈ.
કેવી રીતે,
અમારી ક્યારની ઈચ્છા હતી, આજે આ રૂબરૂ અમને મળ્યા, અમને આનંદ થયો. ભગવાન તમને આવી શક્તિ આપે, આવું કાર્ય કર્યા કરો, અમારી ઉંમર તમને લાગે.
કેટલા પૈસા, કેવી રીતે પૈસા ભેગા થયા?
પાસઠ હજાર રૂપિયા અમારે આ જયંતિ કાકાની એકાવન હજાર રૂપિયાની ઈચ્છા. જયંતિ કાકાએ મને કીધું, તરત જ મેં એમને પાંચ હજાર આપ્યા. બીજા મિત્ર અડધો કલાકમાં એકાવન હજાર કરવાના હતા, એ તો થઈ ગયા, ચાર દિવસ પહેલા જ કરવાનું હતું.
હમ બરાબર.
અને આજે દસ હજાર બીજા કડીથી અહીં આવતા આવતા બીજા વધી ગયા.
વાહ,
અને આ પૈસા તો સામાન્ય અમે લઈને જ આવ્યા છે. આ જાહેરાત દસ દિવસ પહેલા કરી તો આનાથી સંખ્યા વધે અને હજુ વધશે એ મારો વિશ્વાસ છે.
સાચી વાત છે, બિલકુલ. મહેસાણાનો પ્રેમ અમને ગજબનો પ્રેમ છે.
હા, એટલે કે અમારી ઈચ્છા હતી, આવી ગયા. અને અમારો કોઈ વિડીયો જોશે, અમારે કંઈક પૈસા આલીને વિડીયો બનાવવાનો એવો કોઈ હેતુ નથી.
વાહ. ના, પણ એ એ તમને ખબર કેમની પડી?
હા હા હા,
તમે મહીપતસિંહ અહીંયા શું કરે, તમને ખબર કેમની પડી?
વિડીયો જોઈને જ ખ્યાલ આવ્યો.
વિડીયો.
વિડીયો જોઈને આવ્યા છે, તમે સારું કાર્ય કરો છો.
સો સો એના માટે કોઈ જે બી કે, પણ વિડીયો એટલા માટે જરૂરી છે કે બીજાને બી પ્રેરણા મળે.
હા, બીજાને પ્રેરણા મળે,
અને બાપુ, આ અમારું જ જોઈને બીજા તૈયાર,
સો ટકા.
તૈયાર થશે.
અમારું ગ્રુપ મોટું.
અને કડી અમારું ગામ સુખી છે, બહુ મજબૂત ગામ છે, બધા પ્રેરણા લેશે અને આવશે, અમારી એવી ઈચ્છા.
ના ના, thank you. સો મહેસાણાનો ખૂબ પ્રેમ છે અને અવિરત પ્રેમ મળી રહ્યો છે. So thank you so much Mehsana.